તો ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય લાઈવમાં. આજ તમે જોઈ શકો હમણાં થોડાક છાંટ આવી ગયા છે, પાણી પાણી થઈ ગયું છે મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો, આજનો ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે તે. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. સૌ પ્રથમ તો મિત્રો આપણે કાળ ભૈરવના દર્શન કરાવશું. તો ઝડપથી બધા મિત્રો જોડે જઈને કાળ ભૈરવના દર્શન કરાવીએ. અહીંથી પછી આપણે ગાંધી મંદિર, ગાંધી મંદિર સમાધિ મંદિર અને ત્યાંથી પછી ધ્યાન મંદિર. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો, સુંદર મજાના લાઈવ દર્શન આજના. આજનું ટ્રાફિક પણ જોઈ શકો છો, હમણાં થોડાક છાંટ આવી ગયા હતા મિત્રો, અને સવારે પણ વરસાદ થોડોક સારો હતો મિત્રો. મંજુ ગોહિલ બાપા સીતારામ, તો તમારું ગામ જણાવશો. તો આજના લાઈવ દર્શન ચાલો ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવીએ મિત્રો. રાહુલભાઈ મકવાણા બાપા સીતારામભાઈ, તો આજના લાઈવ દર્શન. મંજુબેન બગદાણા તેમને, તો મંજુબેન મને સારી રીતે ઓળખતા હશે. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના સુંદર મજાના મિત્રો જોઈ શકો, દર્શન થઈ રહ્યા છે. ટ્રાફિક પણ જોઈ શકો, એટલું બધું ટ્રાફિક છે નહીં વરસાદના કારણે. અને પૂનમ કે તિથિ કે એવું કંઈ હોય મિત્રો, અથવા તો કોઈ તહેવાર હોય તો ખૂબ ટ્રાફિક હોય છે. આજના લાઈવ દર્શન.
બાપ કે બેડો પાર છે ને.
ચાલો મિત્રો, તો આ છે ગાંધી મંદિર. હવે અહીંથી આપણે સમાધિ મંદિરે જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવશું, પછી ધ્યાન મંદિરના. તો લાઈવમાં બન્યા રહેજો આજના લાઈવ દર્શન. ચાલો સમાધિ મંદિરે જઈએ અને ભાનુબેન બાપા સીતારામ, તો આજના લાઈવ દર્શન.
બાપા સીતારામ. હવે જે યાત્રિકો પ્રસાદમાં બાકી હોય, ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટે પધારે. જાઓ, બાકી દરેક ભાઈબહેનો પ્રસાદ લેવા માટે પહોંચી જાય.
Thank you ભાઈ.
પ્રસાદ ચાલુ છે. જાઓ.
હર્ષુખભાઈ પુણેથી લાઈવમાં જોડે છે.
બાપા સીતારામ.
કાંતિભાઈ પટેલ બાપા સીતારામભાઈ, તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો કે અત્યારે આપણા ગાંધી મંદિરે આવી ગયા છે. અહીંથી આપણે સમાધિ મંદિરે જઈશું, સમાધિ મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના. હર્ષુખભાઈ પુણેથી લાઈવમાં જોડાઈ જશે. ઘણા બધા મિત્રો છે અલગ અલગ જગ્યાએથી લાઈવમાં જોડાઈ જશે. કાંતિભાઈ છે હરિપુરાથી લાઈવમાં જોડાઈ જશે. તો બધા મિત્રોને બાપા સીતારામ મિત્રો, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન તો જે નવા મિત્રો જોડાણા એમને જણાવ્યું મિત્રો કે ચેનલમાં પહેલી વાર મિત્રો જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન ભાવનાબેન પરમાર, તેઓ પણ આ રોજ આપણી સાથે લાઈવમાં જોડાઈ જાય છે. જય જય શ્રી રામ, બાપા સીતારામ. ભાનુબેન, આભાર ભાઈ તમારો, તો તમારો પણ આભાર કે તમે બધા છે તમારો કિંમતી સમય કાઢીને આપણી સાથે લાઈવમાં જોડાવ છો. તો મિત્રો અહીંથી મંદિર જોઈશે તો સુંદર મજાનું લાગી રહ્યું છે. બીજલભાઈ, બાપા સીતારામભાઈ. તો નવા મિત્રો છે એમને જણાવો મિત્રો કે આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ આપણે બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. જો ચેનલ ગમતી હોય તો સબસ્ક્રાઈબ કરી શકો છો, વિડીયો ગમતી હોય તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને બીજા મિત્રોને મોકલી શકો છો. સવારે આપણે સાત ને પંદર અથવા તો વીસેક જેવું થઈ જાય છે મિત્રો વહેલા મોડું, અને સાંજે સાડા આઠે લાઈવ દર્શન કરાવીએ છીએ. આપણે બાપાને પ્રાર્થના કરીએ કે જેટલા મિત્રો લાઈવમાં છે બધા મિત્રોની જે કંઈ મનોકામના એ પૂરી થાય. પ્રિન્સભાઈ પટેલ, બાપા સીતારામભાઈ, તેઓ પણ હરિપુરાથી લાઈવમાં જોડાઈ જાય છે. પ્રિન્સભાઈ, તો આજના લાઈવ દર્શન. તો ચાલો મિત્રો આપણે ધીમે ધીમે છે મિત્રો એ ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. ખોડલ કૃપા ઘનશ્યામભાઈ રાઠોડ, બાપા સીતારામભાઈ, તેઓ પણ લાઈવમાં જોડાઈ જશે. તો આજના લાઈવ દર્શન મિત્રો અહીંયા જોઈ શકો કે વરસાદના લીધે થોડુંક પાણી આવી ગયું છે. વરસાદ સવારમાં થોડોક સારો હતો અને અત્યારે થોડાક સાંટ આવી ગયા છે મિત્રો. તો જોઈ શકો ભીનું છે બધું. અને નવા મિત્રો હોય એમને આપણે જણાવી દઈએ મિત્રો કે મિત્રો ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ધીરેનભાઈ, બાપા સીતારામભાઈ ડોડિયા ધીરેનભાઈ. તો સામે મિત્રો જોઈ શકો ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ નજીકથી. તો આજના લાઈવ દર્શન મંદિર પણ જોઈ શકો કે સુંદર મજાનો વ્યૂ આવી રહ્યો છે, સુંદર મજાનું લાગી રહ્યું છે મંદિર. તો મિત્રો ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન નજીકથી દર્શન કરાવીએ બધા મિત્રોને. ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા ભાઈ. તો તમારો પણ ખૂબ ખૂબ આભાર ભાઈ ઘનશ્યામભાઈ કે તમે પણ તમારો કિંમતી સમય કાઢીને અહીંયા લાઈવમાં જોડાવ છો. તો જે નવા મિત્રો જોડાણ એમને જણાવું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ. મનુભાઈ વાઘેલા, બાબા સીતારામભાઈ, તો આજના લાઈવ દર્શન.
મંદિરમાં અંદર ફોન લઈ જવા નહીં દે. ના, એમ તો બહારથી આપણે દર્શન આવી રીતે કરાવી શકીએ છીએ. વાઘેલા અશોકભાઈ બાપા સીતારામ, જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામભાઈ, રમેશભાઈ ભાલિયા બાપા સીતારામ, જિગ્નેશભાઈ દરજી અંજારથી લાઈવમાં જોડાઈ જાય તેમને પણ બાપા સીતારામ. તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન. વાઘેલા અશોકભાઈ, જય શ્રી બજરંગદાસ બાપા. તો ફરી નવા મિત્રોને જણાવો મિત્રો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે સાત ને પંદરે અને સાંજે સાડા આઠે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. આજનું ટ્રાફિક પણ જોઈ શકો કે બિલકુલ ટ્રાફિક નથી અને વાતાવરણ પણ જોઈ શકો વરસાદનું કે હમણાં સાટા આવ્યા હતા તો બધું ભીનું થઈ ગયું છે મિત્રો. મગનભાઈ નકુમ, વરસાદ છે હવે બગદાણામાં ક્યારે છે? તો આજે સવારે થોડોક સારો હતો મિત્રો અને અત્યારે થોડાક સાંટા આવી ગયા છે. તો આજના લાઈવ દર્શન મિત્રો. વાઘેલા અશોકભાઈ, જય શ્રી મનજીતદાસ. તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ. ફરી નવા મિત્રોને જણાય કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો અહીં ધ્યાનથી જોશો વડમાં મિત્રો તો બાપાના દર્શન થશે, બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. તો આજના લાઈવ દર્શન. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આજના લાઈવ દર્શન. તો મિત્રો વધારે ટાઈમ નહીં તો ધીમે ધીમે આગળ જઈએ ભાઈ. રસોડા વિભાગમાં ભાઈ મગનભાઈ આપણે રોજ બે ત્રણ વિડીયો મૂકીએ છીએ રસોડા વિભાગનો, અને અત્યારે થોડુંક દૂર છે. ધીરજભાઈ બાપા સીતારામભાઈ, અશોકભાઈ વાઘેલા બાપા સીતારામ. તો ફરી નવા મિત્રોને જણાવી દેવી કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ભાનુબેન બાપા સીતારામ, સાંજે સાત વાગ્યે વડનગર દેખાય એટલે કાંઈ સમજાણું નહીં ભાનુબેન. ચાલો મિત્રો, તો ફરી નવા મિત્રોને જણાવો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો.
કેવું એને હારું હોય છે હું એમ.
તો મિત્રો આજના લાઈવ દર્શન નવા મિત્રો હોય એમને જણાવવાનું કે આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ, સવારે સાત ને પંદરે અને સાંજે સાડા આઠે. તો ચેનલ ગમતી હોય તો મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો, વિડીયો ગમતા હોય તો વિડીયો લાઇક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, તમારા મિત્રોને શેર કરી શકો છો. તો આજના લાઈવ દર્શન. ચાલો ધીમે ધીમે આપણે ગાંધી મંદિરે જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ. તમે જોઈ શકો મિત્રો આજનું વાતાવરણ કે કેવું વાતાવરણ છે. વરસાદ પણ હમણાં થોડોક આવી ગયો છે મિત્રો.
સંદ્રેશભાઈ જય ગુરુ દેવ બાપા સીતારામભાઈ. મોરબીથી સંદ્રેશભાઈ જોડાઈ જશે. ધીરજભાઈ બાપા સીતારામભાઈ. તો ફરી નવા મિત્રોને જણાવ્યું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. મગનભાઈ જય નારાયણદાસ બાપુનો આશ્રમ બતાવો. નારાયણદાસ બાપુનો આશ્રમ બતાવો. અહીંયા ભાઈ નારાયણદાસ બાપુનો આશ્રમ નથી. દિલીપભાઈ બાપા સીતારામભાઈ. તો મિત્રો આજના લાઈવ દર્શન બાપાની મોજ ધામેલિયા દિલીપ દીપાલી. તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ જય શ્રી રામ. આજના લાઈવ દર્શન અને નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ જાય. ભરતભાઈ ચૌધરી બાપા સીતારામભાઈ. નવજીત કુમાર બાપા સીતારામ. તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ જય શ્રી રામ, Radhe Radhe. વાઘેલા અશોકભાઈ જય હિન્દ જય ભારત. કિરણ દેવ મુરારી બાપા સીતારામ. તો ફરી નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન ઠીક ક્યાંક સથરા જાવ એવું વાંધો નહીં ભાઈ, આપણે કદાચ શાયદ આપણે વિડીયો મૂકેલો છે ઓફલાઈન. તો આજના લાઈવ દર્શન સુરેશભાઈ બાપા સીતારામ, ભરતભાઈ ભાઈ ચૌધરી બાપા સીતારામભાઈ. તો ફરી નવા મિત્રોને જણાવ્યું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા સવારે સાત અને પંદરે લાઈવમાં મળીશું. તો બધા મિત્રોને બાપા સીતારામ. આપણો દિવસ આપની રાત્રિ શુભ રહે. તો Radhe Radhe, જય શ્રી રામ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામભાઈ.